મહેન્દ્રા ટ્રેકટર અને ટ્રેલર સેટ વેચવાનો છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. અશોક સિંહને મહેન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર બંને વેચવાના છે એકદમ ઓછી કિંમતની અંદર. ટ્રેક્ટરના ભાવમાં તમને ટ્રેક્ટર અને ટ્રેલર બંને મળી જશે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે મહેન્દ્રા 265 ડીઆઈ. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો 2007ના મોડલનું ટ્રેક્ટર છે. બોનટ પંખામાં ટચિંગ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ, માત્ર ટચિંગ કર્યું છે. Engine gear, hydraulic, front brake બધું સારા કન્ડિશનમાં. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે આગળ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રીનું કન્ડિશન પણ સારું, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના અને પાર્સિંગ પૂરું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે, પેપર ઓકે. ટ્રેક્ટર સાથે ટ્રેલર આપવાનું છે. 90 ફૂટનું ટ્રેલર છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 90 ફૂટનું મોટું ટ્રેલર, કન્ડિશન ક્લિયર કટ તમે વિડીયો અંદર જોઈ શકો છો. તળિયું સારું, સાઈડ ઉપતરાનું કન્ડિશન પણ સારું જ છે. બાકી તમે રૂબરૂ બંને વસ્તુ ચેક કર્યા બાદ લઈ શકો છો. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત બંનેની 2,51,000. ટ્રેક્ટર અને ટ્રેલર તમને 2,51,000માં મળી જશે અને કિંમતમાં થોડો ઘણો નોર્મલ ફેરફાર પણ થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો, તાલુકો અને પ્રોપર તમને રાજકોટની અંદર જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોક સિંહના 81559 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.